અત્યારે જે Valsad જિલ્લાના દરિયા કિનારે ની જે સુરક્ષા વ્યવસ્થાની એક સમીક્ષા એસપી શ્રી Valsad સાથે કરવામાં આવેલ છે. Valsad જિલ્લાના તમામ જે કોસ્ટલ ગામડાઓ છે ત્યાં તમામ લેન્ડિંગ પોઈન્ટો ઉપર પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. એ ઉપરાંત પોલીસ પેટ્રોલિંગ પણ ચાલે છે. ગામડાના લોકોને દરિયામાં કોઈ શંકાસ્પદ હિલચાલ થાય તેને માટે ફિશરમેન વોચ ગ્રુપ અને ગ્રામજનો સાથે સતત મિટિંગો કરવામાં આવી રહેલ છે અને ટૂંકમાં જે પોલીસ છે એ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂર્ણતયા સજ્જ છે. પણ મારી એક તમામ લોકોને એક એ અપીલ રહેશે કે કોઈ પણ ખોટી અફવાઓ કોઈ પણ બાબતમાં ફેલાવવી નહીં. સોશિયલ મીડિયા ઉપર સતત પોલીસની વોચ છે. જે કોઈ લોકો એવી કોઈ પોસ્ટ મૂકશે જે ઉશ્કેરણીજનક હોય અથવા દેશની સુરક્ષાને નુકસાન કરતી કોઈ એવી પોસ્ટ મૂકશે અથવા ડિફેન્સ ફોર્સીસની મૂવમેન્ટ જે બિલકુલ ગુપ્ત બાબત હોય છે એની કોઈ મૂવમેન્ટની વીડિયો મૂકશે તો એના ઉપર પોલીસ તત્કાલ બહુ સખ્ત પગલાં લેશે. આપની જાણકારી માટે Valsadમાં 2 દિવસ પહેલાં એક એવી પોસ્ટ અમારા ધ્યાન ઉપર આવેલી હતી, એના માટે પણ અમે જે કસૂરદાર વ્યક્તિ હતા એને ઉપર એફઆઈઆર કરીને અને એને અટક કરેલા છે. સો તમામ નાગરિકોને પોતાની એક જવાબદાર નાગરિક તરીકેની ફરજનું ભાન હોવું જોઈએ અને એ જ રીતથી બહુ જવાબદારીપૂર્વક પોસ્ટ આમાં મૂકવી જોઈએ. આખા દક્ષિણ ગુજરાતમાં તમામ વિસ્તારોમાં જે કોઈ ફિશરમેન જ્યાંથી એ લોકો દરિયામાં જતા હોય છે એ ફિશરમેન ની જે બોટો છે એને પણ ચેક કરવામાં આવી રહેલા છે. એ ઉપરાંત પોલીસની ટીમો તમામ એવી જગ્યાએ જ્યાં લેન્ડિંગ થઈ શકે છે અથવા જ્યાંથી કોઈ વ્યક્તિ અંદર આવી શકે છે એવી તમામ જગ્યાઓએ પોલીસ તૈનાત કરવામાં આવેલી છે. સતત પેટ્રોલિંગ ચાલે છે. અમારી ફિશરમેન વોચ ગ્રુપ અને ગામના જે ગ્રામજનો છે એના સાથે અમારી મિટિંગો થયેલી છે, તો જેથી કે આ લોકોને કોઈ શંકાસ્પદ હિલચાલ જણાય તો એ પણ અમને જણાવી શકે છે. એટલે જે તમામ જે સુરક્ષા તંત્ર છે એ સુરક્ષા તંત્ર પૂર્ણ તૈયારથી સતર્ક અને સક્રિય છે.